જન્મદિવસ નિમિત્તે સમી માધ્યમિક શાળામાં બાળકોને સ્વેટર વિતરણ. Patan જિલ્લાના જાયન્ટ્સ ગ્રુપ હારીજ દ્વારા સમાજ હિતની સેવાકીય પ્રવૃત્તિઓના અનુસંધાને સેવાભાવી અને માનવતાવાદી ડોક્ટર સંજય ઠક્કરના જન્મદિવસની ઉજવણી સેવાભાવે કરવામાં આવી. ડોક્ટર સંજય ઠક્કર હંમેશા સામાજિક જવાબદારી સાથે શિક્ષણ, આરોગ્ય અને માનવ સેવા ક્ષેત્રે સતત કાર્યરત રહ્યા છે. તેઓ જરૂરિયાતમંદ દર્દીઓને નિઃશુલ્ક સારવાર અને સેવા પણ આપતા રહ્યા છે, જેના કારણે સમાજમાં સેવાભાવી ડોક્ટર તરીકે વિશેષ ઓળખ ધરાવે છે. તેમના જન્મદિવસ નિમિત્તે કડકડતી ઠંડીમાં શાળામાં અભ્યાસ કરતા બાળકોને ઠંડીથી રક્ષણ મળી રહે તે હેતુથી સમી માધ્યમિક શાળાના બાળકોને સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓના ચહેરા પર ખુશી અને આત્મીયતા ઝળહળી ઉઠી હતી. સેવાભાવી ડોક્ટર સંજય ઠક્કર દ્વારા જન્મદિવસને સેવા કાર્ય સાથે ઉજવવાની પરંપરા સમાજમાં પ્રેરણારૂપ બની હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના ટ્રસ્ટી અને પૂર્વ શિક્ષણ સમિતિ ચેરમેન ગીતાબેન ઠક્કર, જાયન્ટ્સ ગ્રુપના પ્રમુખ નીતિનભાઈ તન્ના, મંત્રી બિપિન ઠાકર, ખજાનચી જયેશ ઠક્કર તેમજ કારોબારી સભ્યો અને શાળાના આચાર્ય અનિલભાઈ નાડોદા તેમજ સમગ્ર સ્ટાફે સુવ્યવસ્થિત આયોજન કરી નોંધપાત્ર સહયોગ આપ્યો હતો. રિપોર્ટર દશરથ ઠાકોર, સમી.
સૌને જય જલારામ. મંચસ્થ શિક્ષણ સમિતિના ચેરમેન અને જેમને શિક્ષણ ક્ષેત્રે વારાઈમાં ખૂબ મોટું કામ કર્યું છે એવા અમારા જ સમાજના અને અમારા જ મોટા બેન સમાન એવા ગીતાબેન, એમને જે પ્રમાણે કહ્યું એ પ્રમાણે અહીંયા હું ત્રીજી વખત આવ્યો છું, પણ જેટલી પણ વખત આવ્યો છું એટલી વખત પ્રગતિ જોઈ છે. પહેલી વખતે જ્યારે હું આવ્યો ત્યારે પાછળના હોલની અંદર એક ફંક્શન હતું અને એ ફંક્શન હતું ત્યારે આ કોઈ બિલ્ડિંગ ડેવલપ થયેલું નહોતું. એ પછીના ફંક્શનમાં આવ્યો ત્યારે આ સરસ મજાનો હોલ એમણે ખૂબ મહેનત કરી અને જે રીતે બી આર્થિક રીતે એમને જે સપોર્ટ કર લેવો હોય એ સપોર્ટ લઈ અને આ હોલ બનાવ્યો. અને આજે જ્યારે ત્રીજી વખત હું અહીંયા આવ્યો છું ત્યારે જોઉં છું તો બહાર સરસ મજાની એમને બુરાણ કરી અને એક સારું પ્રિમાઇસીસ ઊભું કર્યું છે. બહાર ઝાંપો પણ લગાવ્યો છે, ફૂલઝાડ પણ વાયા છે અને એમનું વિઝન છે કે હજુ પણ આગળ સારું એવું મોટું ગાર્ડન બને અને સંકુલનો વિકાસ થાય. તો એવા બેન શ્રી ગીતાબેન, અમારા જાયન્ટ્સ પીપલ્સ ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી નીતિનભાઈ તન્ના, એમની બાજુમાં છે અમારા બિપિનભાઈ મંત્રીશ્રી, રાજુભાઈ દરજી, અમારા દિલીપભાઈ વાઘેલા, પ્રદીપભાઈ પટેલ સાહેબ અને જયેશભાઈ તથા આચાર્ય સાહેબ અનિલભાઈ, અમારા માસી રેખાબેન, બેનશ્રી વિશ્વ હિન્દુ પરિષદના અને અમારા સાથીદાર એવા રસિકભાઈ અને આપ સૌ શિક્ષણ ક્ષેત્રે જ્યારે ગઈ વખતે હું આવ્યો ત્યારે એમને મને વાત કરેલી કે આપણે